દ્વિઘાત સમીકરણ તમને આપ્યું છે અને એના બીજ શોધવાના કીધા છે. એના બીજ કહો, ઉકેલ કહો, શૂન્યો કહો, બધું એક જ છે, બરાબર? તો દ્વિઘાત સમીકરણ શું આપ્યું છે? બેટા, દ્વિઘાત સમીકરણ આપ્યું છે 2x² minus 5x plus 3 બરાબર 0. આ એક દ્વિઘાત સમીકરણ આપ્યું છે અને સ્પષ્ટ કહ્યું છે કે અવયવ પાડીને આના ઉકેલ શોધવાના છે, આના બીજ શોધવાના. તો આવી દ્વિઘાત સમીકરણનો ઉકેલ આપણે શોધવા માટે રીતો બે ત્રણ છે આપણી પાસે, બરાબર? પણ આપણે અહીંયા અવયવ પાડવા હોય તો હવે અવયવ પાડીશું કેવી રીતે? અવયવની પણ ઘણી બધી રીતો છે. એમાં પહેલી જે મહત્વની રીત છે, ખાસ કરીને આ પ્રકારના દાખલામાં મધ્યમ પદના ભાગ પાડવાની રીત. આ તો આવડવી જ જોઈએ, બરાબર? કોઈ પણ ઘણા બધા અવયવોની રીતો એવી છે કે જે તમે મધ્યમ પદના ભાગથી સોલ્વ કરી શકો. એ રીતનો ઉપયોગ ના કરો અને તમે આ રીતે પણ એ દાખલો સોલ્વ કરી શકો. એટલે કેટલી ઇમ્પોર્ટન્ટ રીત છે તમને ખબર પડવી. તો આ દાખલો ગણવા માટે શું કરીશું? મધ્યમ પદના ભાગ પાડવા માટે આપણું મધ્યમ પદ આ કહેવાય, એના આપણે બે ટુકડા કરવાના છે. હવે એ ટુકડા કરવા માટે પહેલા આપણે અચળ પદ એટલે કે 3 અને એક્સ સ્ક્વેરનો સહગુણક એટલે કે 2, એનો ગુણાકાર કરીશું. તો 3 દુ કેટલા થાય? 6. હવે એ વિચારીશું કે આ 6 કયા કયા ઘડિયામાં આવે. તો 6 એકા 6, પહેલા તો 6ના ઘડિયામાં અને એક 3 દુ 6, બરાબર? હવે તમે કહેશો સર એકના ઘડિયામાં ના આવે, 1 છંગ 6. હા, તો આ લખ્યું છે ને, આને ઊંધું કરો તો 1 છંગ 6 થાય. સર 2ના ઘડિયામાં પણ આવે તો 2 તરી 6, બરાબર? મેં શું કર્યું છે, જનરલી મોટી સંખ્યા આગળ અને નાની સંખ્યાને પાછળ રાખી છે, કેમ કે મારે અહીંયા પણ એ રીતે જ લખવાનું છે. એટલે હું આદત જ આવી પાડું છું વિદ્યાર્થીઓને કે તમે પણ આ રીતે લખો. હવે આમાંથી એવા બે અવયવો પસંદ કરું જેનો સરવાળો, સરવાળો જ કેમ, બરાબર? જો તમને પહેલાં તો આ રીત ના આવડતી હોય તો આ રીત બહુ સારી રીતે શીખવી જોઈએ, એનો મારો અલગ વિડીયો છે, ખાસ જોજો, બરાબર? પણ હાલ સરવાળો કેમ, એનું મેઇન રીઝન આ છે, આ નિશાની, બરાબર છે? આ બંનેનો સરવાળો જ 5 થવો જોઈએ. આણે આપણાને એવું કહ્યું કે સરવાળો, અહીંયા જો બાદબાકી હોત તો હું બોલત બાદબાકી 5 થવી જોઈએ, ના, પણ અત્યારે આપણે સરવાળો કરવાનો છે, બરાબર? તો હવે આમાંથી કોનો સરવાળો 5 થાય છે? સર આ બંનેનો, જો 3 અને 2નો સરવાળો, તો એને લખીશું કેવી રીતે, બહુ મહત્વનું, એને લખીશું આપણે આ રીતે, બરાબર? હું માઇનસ એમને એમ રાખીશ અને હવે કૌંસમાં 3x અને પ્લસ 2x લખીશ, બરાબર? મારે વચ્ચે પ્લસ જ મૂકવાનું હતું, અહીંયા પ્લસ છે એટલે અહીંયા પ્લસ જ મૂકવાનું હતું. આ માઇનસ છે, મેં માઇનસ રહેવા દીધું. તમે ચેક કરો, આ બંનેનો સરવાળો 5x થઈ જશે. ઓકે, આ બહુ મહત્વનું હતું, બસ આ જ મેન હતું આની અંદર. હવે કામ આપણું બહુ ઇઝી થઈ ગયું. હવે હું આ કૌંસ ખોલી દઈશ, તો જો આ કૌંસ ખુલશે તો આ માઇનસના કારણે આ બંનેની નિશાની બદલાઈ જશે, એટલે આ થઈ જશે -3x અને આ થઈ જશે -2x plus 3 બરાબર 0 મૂકવાનું રહી ગયું.
ઓકે, ચલો હવે આ બંનેમાંથી શું કોમન નીકળે છે? તો આ બંનેમાંથી એક્સ કોમન નીકળે, તો બાકી રહેશે 2x minus 3. Sir, આ બંનેમાંથી કંઈ જ કોમન નથી નીકળતું, તો એક કોમન નીકળશે, પણ કેવા એક? યાદ રાખો, માઇનસ એક, બરાબર છે? કેમ કે અહીંયા માઇનસ છે એટલે. અને જ્યારે બી માઇનસ કોમન નીકળે એટલે અંદરના પદોની નિશાની બદલાઈ જાય, બરાબર? અંદરના પદોની નિશાની બદલાઈ જાય, તો 2x minus, okay. અને તમે જો 100% સાચા છો તો એનું સર્ટિફિકેટ બી તમને અહીંયા મળી જશે. જો આ બંને કૌંસ સરખા થઈ જશે, થઈ ગયા, તો તમે અત્યાર સુધીની જે બી ગણતરી કરીએ તદ્દન સાચી છે. આ સર્ટિફિકેટ છે. હવે હું એ કૌંસને કોમન કાઢી દઉં, 2x minus 3 કૌંસને કોમન કાઢી દઉં, તો બાકી કોણ રહેશે? X minus 1, બરાબર છે? તો આ બે કૌંસ, આ બે અવયવો આપણાને મળી ગયા. પણ સર, આપણે તો ઉકેલ શોધવાના હતા, એટલે એક્સનું મૂલ્ય શોધવાનું, તો શોધીએ છીએ, બરાબર? હવે જો આ બે કૌંસનો ગુણાકાર 0 થાય છે, તો કાં તો પહેલું કૌંસ 0 હશે, 2x minus 3 બરાબર 0, અથવા બીજું કૌંસ 0 હશે, એટલે કે x minus 1 બરાબર 0. ઓકે, ચલો હવે મારે એક્સનું મૂલ્ય શોધવું. માઇનસ ત્રણ પેલી બાજુ જાય તો પ્લસ ત્રણ. ઓકે, બે ગુણાકારમાં આમ જાય તો ભાગાકારમાં, તો એક્સનું પહેલું ઉકેલ મળ્યું 3/2, બરાબર છે? અને પ્લસ માઇનસ વન પેલી બાજુ જશે તો પ્લસ વન, તો એક્સનો બીજો ઉકેલ મળ્યો પ્લસ એક, બરાબર? તો આ જે દ્વિઘાત બહુપદી તમને, સોરી, દ્વિઘાત સમીકરણ તમને આપ્યું હતું, બરાબર છે, એના આપણાને બે ઉકેલ, બે બીજ અથવા તો બે શૂન્યો આ મળ્યા, 3/2 અને 1.